સુરતના માંડવી પોલીસ મથક ખાતે મહોરમ અને તાજિયાના તહેવારને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ડીવાયએસપીની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં મુસ્લિમ સમાજનો મહોરમ તહેવાર આવી રહ્યો છે, ત્યારે માંડવી પોલીસ મથક ખાતે મહોરમ તાજિયાના તહેવાર નિમિત્તે ડીવાયએસપી વીકે વનારના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ડીવાયએસપીએ જણાવ્યું હતું કે મોહરમના તહેવારમાં કોઈપણ જાતની અનિચ્છનીય ઘટના ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી થાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે તહેવારની ઉજવણી કરવામાં આવે તેવી સલાહ આપવામાં આવી હતી. માંડવી નગરની ટ્રાફિક સમસ્યા અંગે પણ આ શાંતિ સમિતિની બેઠકમાં ચર્ચા થઈ હતી. આ પ્રસંગે પીઆઈ એએસ ચૌહાણ, તત્કાલીન નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુકલ, માંડવી નગર ભાજપ ઉપપ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, બાંધકામ સમિતિના ચેરમેન રંજનબેન મરાઠે તેમજ મુસ્લિમ બિરાદર યુસુફભાઈ મુલતાની, રસીદભાઈ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ માંડવી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર તથા અમો દ્વારા માંડવી ટાઉન છે તેના શાંતિ સમિતિના સભ્યો, તાજિયા કમિટીના મેમ્બર્સ તથા આયોજકો છે એમની સાથે એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આગામી મહોરમના તહેવાર અનુસંધાને આ જે તમામ સભ્યો છે એમની પાસેથી સૂચનો લેવામાં આવેલા અને પોલીસ દ્વારા બી સૂચના આપવામાં આવેલી અને તેમના દ્વારા જે કંઈ પોલીસ પાસેથી જે અપેક્ષિત મદદની જરૂરિયાત હોય એ અંગે પણ એમની સાથે ચર્ચા કરવામાં આવેલી છે. કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે અને ટ્રાફિકની વ્યવસ્થા પણ જળવાઈ રહે એ અંગે ચર્ચા કરવામાં આવેલી છે અને આ જે મોહરમનો તહેવાર છે શાંતિપૂર્ણ રીતે માહોલમાં ઉજવાય એ અનુસંધાને જરૂરી ચર્ચા કરવામાં આવેલી હતી.
Bureau report, S24 news, Mandvi.